જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. આપણે એક બે દિવસ પહેલા પોસ્ટ મૂકી હતી અને પોસ્ટમાં એક વિષય પર વિડીયો બનાવવા માટે આપણે ચર્ચા કરી હતી, જેની અંદર દેવગતિ અને તંત્ર. દેવગતિને ઓળખવા માટે, દેવગતિ સુધી પહોંચવા માટે આપણે જેમ આગળ વાત કરી હતી કે ઊંડાણપૂર્વક જવું પડશે, એટલે આ વિડીયોને 1 2 3 4 5 એવા 5 ભાગમાં વેચીશું, ત્યારે તંત્રથી દેવગતિ સુધી પહોંચી શકીશું આપણે. સૌપ્રથમ ગઈકાલની પોસ્ટ જોઈએ છે, દેવગતિ પ્લસ દેવ પ્લસ ગતિ બરાબર દેવગતિ. પછી ગતિ એટલે ઝડપ, સ્પીડ. દેવગતિ પ્લસ ભુવાઓ એટલે અંધશ્રદ્ધા, અને અંધશ્રદ્ધા બરાબર આંધળો વિશ્વાસ. અને સાહેબ, આ આંધળો વિશ્વાસ મૂક્યા વગર દુનિયામાં કોઈને દેવ મળ્યું નથી, દેવગતિ મળી નથી અને દેવગતિની પરાકાષ્ઠા સુધી એ પહોંચી શક્યો નથી. એટલે જ્યાં આંધળો વિશ્વાસ હોય, જ્યાં અંધશ્રદ્ધા હોય, ત્યાં જ દેવ હોય એવું કહીએ તો પણ ખોટું નથી. અને આંધળો વિશ્વાસ મૂક્યા વગર આજ સુધી કોઈને દેવ મળ્યું હોય એવો કોઈ દાખલો જ નથી. એટલે આ આંધળો વિશ્વાસ અને દેવગતિ અને આ વિષયની શરૂઆત કરતા પહેલા આ દેવગતિ અને તંત્ર ભાગ 1, એટલે આ દેવગતિને સમજતા પહેલા આપણે તંત્રને સમજવું પડશે. તંત્ર અને વેદ એક. બીજો મુદ્દો દીક્ષા, તંત્રમાં દીક્ષા કઈ રીતે. ત્રીજો મુદ્દો દેવતા અને દેવની ઉપાસના. ચોથો મુદ્દો, કદાચ તમે ભૈરવ તંત્ર, ભૈરવી તંત્ર, શિવતંત્ર, રાવણ વિદ્યા ઘણું બધું જાણ્યું હશે, પણ કદાચ આ તંત્રની અંદર કૃષ્ણ અને તંત્ર, કૃષ્ણ અને તંત્ર, અને બીજી એક ખાસ આ દેવગતિની અંદર આના વિષયમાં જે વાત કરવા જઈ રહ્યો છું કે રાધા અને તંત્ર, અને તંત્રની દેવી રાધા, કદાચ 0.01% લોકોને આ વાતનો ખ્યાલ નહીં હોય, ગેરંટી સાથે કહું છું. તંત્રની દેવી રાધા, આ વસ્તુ 0.01%, 1% લોકોને ખ્યાલ નહીં હોય કે આવું અથવા આવું કોઈ તંત્ર છે. ઈચ્છાઓની પૂર્તિ અને મુક્તિ, ઈચ્છાઓની પૂર્તિ અને મુક્તિ, આનું નામ દેવગતિ. દેવી ઉપાસનાથી શરૂ થતી, દેવી ઉપાસનાથી શરૂ થતી આ દેવગતિ શરૂ થતી દેવગતિને સમજવા માટે સૌપ્રથમ તંત્ર અને વેદને આપણે સમજવા પડશે. તંત્ર, વેદ, અગમ નિગમ. આજે બહુ શાંતિથી સાંભળજો વિડીયો, બહુ ધ્યાનથી. તમારા સામે જે જે આજે વાતો લઈને આવ્યો છું દેવગતિની પરાકાષ્ઠા સુધી પહોંચવા માટે, દેવગતિને સમજવા માટે આ એક ભાગ પૂરતો નહીં હોય કદાચ તમારા માટે. આના માટે તમારે 5 ભાગ જોવા પડશે, સમજવા પડશે. તો શું આ તંત્ર વેદ વિરોધી છે? પહેલા એને સમજીએ આપણે. દેવગતિને સમજતા પહેલા તંત્રને સમજવું પડશે. શું આ તંત્ર વેદની વિરોધી છે? પહેલા એ સમજવું પડશે. હવે થોડો સમય એકદમ શાંતિથી સાંભળો. સનાતન ધર્મની અંદર જે આપણા ઋષિમુનિઓએ ઈશ્વર પાસેથી મળેલ અનુભવોમાંથી જે આપણા ઋષિમુનિઓએ શબ્દો દ્વારા વ્યક્ત કર્યું અને શબ્દો દ્વારા જે આપણને સમજાયું એને શ્રુતિ કહે છે. શ્રુતિ એટલે જે સાંભળ્યું છે. સુપ્રીમ ક્રોસ ને પારાવાહક કહે છે. જે બ્રહ્માંડની અંદર પારાવાહક એટલે જે બ્રહ્માંડમાંથી ધ્વનિ ઉત્પન્ન થઈ અને આ ધ્વનિ ઋષિ મુનિઓએ સાંભળી અને અનુભવી અનુભવી અને જે આપણાને બતાવ્યું, જે શિવના મુખારવિંદમાંથી નીકળ્યું જે માધુર્ય, એ ઋષિમુનિઓએ સાંભળ્યું અને જેને આપણે પરાવાક કહીએ છીએ. પરાવાક એટલે સ્પીચ. આ શ્રુતિ આપણા સનાતન ધર્મનો આધાર છે. આ શ્રુતિ દ્વિધા છે, એટલે બે રીતે છે. દ્વિધા એટલે બે રીતે છે. એના બે પ્રકાર છે, વેદ અને તંત્ર. એટલે કે વૈદિક અને તાંત્રિક. મહર્ષિ હરિદ અને મનુ દ્વારા આ કહેવામાં આવ્યું છે. અને આ વાતને પિતામહ ભીષ્મએ ઓથોરિટી આપી છે, એવું કહીએ તો પણ ખોટું નથી. તંત્ર એટલે એક શબ્દમાં કહીએ ને તો મુક્તિ, જે શિવના મુખમાંથી નીકળ્યું અને જે પાર્વતીએ સાંભળ્યું, જેની બીજી ભાષામાં કહીએ તો આગમ કહીએ આપણે. આગમ શાસ્ત્રની શરૂઆત અહીંથી થાય છે. જે જગ કલ્યાણ માટે, જે જીવના કલ્યાણ માટે જે મહાદેવે આપ્યું, જે શિવએ આપ્યું, જેને આપણી ભાષામાં આગમ. જેમ કે ભગવાન શિવ ઉત્તર આપે છે અને આદિ શંકરાચાર્યએ શિવ માનસ પૂજામાં લખ્યું છે, આત્મા તમ ગિરિજમ. ગિરિજમ કહેતા મહાલક્ષ્મી, એટલે શિવ મને મારી આત્મા છે. શંકરાચાર્ય કહે છે શિવ મારી આત્મા છે અને ગિરિજા એટલે માતા પાર્વતી, તમે મારી બુદ્ધિ છો. અને આ આગમ શાસ્ત્રમાં શિવને પણ માતા પાર્વતી કહે છે, અમુક વસ્તુ પૂછે છે. આગમ શાસ્ત્રની અંદર માતા પાર્વતી કઈક કઈક જગ્યાએ પૂછી રહ્યા છે અને જે પૂછી રહ્યા છે એને આપણે નિગમ તરીકે ઓળખીએ છીએ, આગમ નિગમ. અને તુલસીદાસે રુદ્રાષ્ટકમમાં બ્રહ્મવેદ સ્વરૂપ કહ્યું છે. આ તંત્રને બ્રહ્મવેદ સમ કહ્યું છે. એટલે વેદ અને તંત્ર સનાતન ધર્મની યમુના અને ગંગા છે એવું કહીએ તો પણ ખોટું નથી.
તો પછી આ તંત્ર પ્રત્યે લોકોનો ભાવ હીનતા કેમ? તંત્ર પ્રત્યે લોકોની નફરત કેમ? શા માટે? યોગ, ભોગ અને મુક્તિ એટલે તંત્ર. તંત્ર એવું છે કે યોગ અને ભોગ સાથે મુક્તિ અપાવે. વેદોમાં પણ ઘણી જગ્યાએ સોમનો ઉપયોગ થયો છે. જેમ કે શતપથ બ્રાહ્મણ એક પુસ્તક છે, શતપથ બ્રાહ્મણ વાંચશો તો ખ્યાલ આવશે. ઉપનિષદમાં પણ ફિમેલના લોઅર પાર્ટ ને અગ્નિકુંડ અને યોનિને અગ્નિની જેમ બતાવી છે. બેહુતળીના ઉપનિષદમાં ઘણી એવી વાતો છે જે તમારી આગળ કરી શકું તેમ નથી. એવી બધી વાતો કદાચ અહીં આગળ કરવી અને સમજવી મુશ્કેલ પડે. તૈત્રીય ઉપનિષદ અને તૈત્રીય અરણ્યકમાં બ્રહ્મા અને આનંદ પરમાનંદ ના પ્રાઇવેટ પાર્ટમાં રહે છે એવો ઉલ્લેખ છે. તમારા માટે આ બધું કદાચ નવું હશે, પણ સબૂતો સાથે હોશમાં રહી અને આ જે વાત કરી રહ્યો તમારી સામે કરી. પણ એની સાથે આ બધી વાતો થી એવું નથી કે બ્રહ્મચર્ય છોડી દેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન ના કરવું જોઈએ. આ વાતો ફક્ત વિવાહિત અને કોલાચારી માટે છે, જે તંત્ર સાથે મોક્ષ સુધી પહોંચવાનો રસ્તો છે. ઘણી એવી બધી વાતો, એટલે મોક્ષ માટે હિમાલય જવાની જરૂર નથી એવું કહીએ તો પણ ખોટું નથી. ભોગ સાથે મોક્ષ એટલે તંત્ર. તંત્રમાં ચારણ, ઉચ્ચારણ, સ્તંભન, વશીકરણ, સંમોહિત અથર્વેદમાં પણ બતાવી છે. એ મૂર્ખ છે જે એ માણસ મૂર્ખની ગણતરીમાં આવે, જે તંત્રને હીન ભાવથી જોઈ રહ્યો છે, કે જેનો ભાવ જોવાનો બદલાઈ રહ્યો છે. એટલે આપણે સૌ પ્રથમ મારા દરેક વ્યુઅર્સને એ લેવલ સુધી લઈ જવા છે કે દેવગતિ, તંત્ર, વેદ આ અલગ નથી. સનાતન ધર્મની અંદર વેદ ને તો કદાચ તમે બધા જાણતા જ હશો, પણ કઈ રીતે તમારા કોઈ પ્રિય ગુરુ અથવા તમારા કોઈ પ્રિય પ્રોફેસર અથવા તમારા કોઈ આદર્શ વ્યક્તિએ તમને જણાવ્યું અને તમે માની લીધું એ વેદ. તંત્ર એટલે મારણ, ઉચ્ચારણ, સ્તંભન, વશીકરણ, મોહિની, ત્યાં સુધી. આ બધાથી કંઈક ઉપર છે, આ બધાથી કંઈક અલગ છે. તંત્ર એટલે મોક્ષ સુધી જવાનો રસ્તો છે. પણ નેક્સ્ટ એપિસોડની અંદર આપણે જ્યારે જોઈશું, જ્યારે સમજીશું તંત્ર અને વેદ, દીક્ષા, તંત્રોમાં દીક્ષા કઈ રીતે, 10 મહાવિદ્યાઓ શું છે, કૃષ્ણ અને તંત્ર શું છે, રાધા તંત્રમાં કઈ રીતે છે, એ બધી વાતો સાથે આપણે દેવગતિ અને તંત્ર કઈ રીતે જોઈન્ટ છે. અને મેન મુદ્દો આપણો આવશે દેવ ઉપાસના. દેવ ઉપાસનાથી આપણી દેવગતિ પકડાશે કે કઈ જગ્યાએથી આ દેવગતિ ભેગી થાય છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વિડીયોને બહુ લાંબો ના કરતા આપણા નેક્સ્ટ પાર્ટની અંદર તંત્રમાં આપણે દીક્ષાને સમજીશું અને દીક્ષાને સમજી આગળ જેમ જેમ વિષય આવશે તેમ તેમ સમજતા રહીશું. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આપની પાસેથી રજા લઉં છું અને વિડીયોને જોતા રહેશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો, જે દેવગતિ સુધી તમને લઈ જાય. જય ચેહરમાં, જય સતીમાં.